હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે, બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં છો. તો આજ છે હોલી, તો મારા તરફથી બધાને હેપી હોલી. તો આજ અમે જાવી છીએ મારા માસીને ઘેરે ને હું લેવા જાવી છીએ તો અત્યારે એમ નહીં કેવી, મારો પૂરો બ્લોગ જોજો એટલે તમને ખબર પડી જશે. અમે જો અહીંયા અત્યારે રોડ ઉપર ઊભા છે, ઘરેથી તો કાંઈ બ્લોગ ચાલુ નતો કર્યો, કારણ કે અમારા હર્ષિતને નિરાલી ભૂલવાડવાના હતા ને એટલે તડકાના હારે નો આવે ને.
તો જો રસ્તામાં ગાડી ઊભી રાખી છે અને મેં કીધું આપણે બ્લોક ચાલુ કરી દઈએ. તો જો રોડમાં ગાડી ઊભી રાખી દીધી છે, એટલે આપણે બ્લોક ચાલુ કરી નાખીએ.
પણ આવી ગઈ છે. તો હવે જો આ ઢોસો છે, આ સેવ છે ને આ દહીં છે અને આમાં દાળ છે. તો હવે હાલો એને ખાઈ લઈએ.
હાલો, જો આપણે બોટાદ ઢોસો ખાવા પહોંચી ગયા છીએ. જો આપણે થાળી આવી ગઈ અને સાઈઝના ગ્લાસ આવી ગયા. તો હાલો હવે ખાઈ લઈએ. હાલો, જો ઢોસો ખાવાની બહુ મજા આવી હતી અને હવે જો અહીં નિહાળવાની તૈયારી કરી રહ્યા છીએ, પણ આને આપણે આપણે પૂછી જોઈએ કેવો ઢોસો લાગ્યો. તો કાંઈ મજા આવી હતી?
ઢોસો ખાવાની બહુ મજા આવી હતી. ઢોસો હા, પેટ ભરીને ખાઈ લીધો ઢોસો, ધરાઈ રહ્યા.
એમ.
અને આ જો બોટાદનું માર્કેટ યાર્ડ છે.
અત્યારે નથી, હરાજી પૂરી થઈ રહી અને આજ હોળી છે એટલે કાંઈ એટલું બધી ટ્રાફિક નથી, પણ ઘઉં ચોખા તું જીરું જે લેવું હોય એ બધું અહીંયા મળશે. અને મેં ઢોસો ખાવા ગયા હતા એ પણ અહીંયા તે લોજ પડખે તે આગી નથી.
ખાવાની પણ ખાવાની કેવી મજા આવી ખાસ,
ખાવાની તો બહુ મજા આવી ગઈ.
એટલે આખો જગ દાળનો ખાલી કરી દે.
મેં એકલી નથી કર્યો, અમે બે હતા ખાવામાં, એટલે બધું પછી ન ખાવા જોઈએ.
શરીર પ્રમાણે ખાવા જવા.
શરીર પ્રમાણે શરીર છે કાંઈ તમારે જેટલું ન મારે ખાવા જોઈએ. તો પેલા અહીંથી ને જાશું, તમને કીધેલું જ છે કે અમે ક્યાં જવાના છે મારા માસીના ઘરે.
તો હાલો હવે
તો હવે હાલો સીધા અણિયાળીએ જઈને મળશું. હાલો જો અહીંયા પેટ્રોલ પંપ પાસે નિશાળ છે, અહીંયા ઊભા રહી ગયા છે. એવી બોર્ડ તો નથી વાંચ્યું, નિશાળનું નામ તો નથી ખબર, હમણાં તમને બધાને દેખાડું કે આ નિશાળનું નામ છે. હાલો જો અહીંયા રોડ માથે ઊભા રહી ગયા છે, નિશાળ છે એના સાયો છે એટલે ઊભા રહી ગયા હતા. જો કે જ્યાં હતા અણિયાળીએ તો જાતા, પણ ના વ્લોગ નતો ચાલુ કર્યો. હું કે મહેમાન ઘણા બેઠા હતા ને એટલે હાવ વેમ થઈ ગયા. અને આયા તોય મહેમાન તો હજી ઊભા નતા થયા, ઘણા આવતા હતા. તો અહીંયા હારો સાયો હતો ને તો મેં કીધું અહીંયા ઊભા રહી જાય. તો જો આ નિશાળનું બોર્ડ હોય છે. અને અહીંયા જો આ ફૂલડા કેવા છે, આપણે ઘરે થાય આવા ફૂલડા
આપણે ન્યા ન થાય.
તોડાય
જો કે અહીં ઊભા રહી ગયા છે વાટમાં અને મારી સાયો સારો છે, તડકો અત્યારે બહુ પડે છે. તો જો અહીં ઘડી પોરો ખાવા ઊભા રહી ગયા. કાંઈ આ નિશાળ છે ને
ફૂલડા લીધા હાલે.
અહીં કે પેટ્રોલ પંપ છે.
આ કેવો મસ્તીનો સાયો છે, બહુ તડકો બહુ છે આજ, બહુ તડકો લાગે છે. આ બે ત્રણ ફૂલડા લીધા હાલે.
હા હાલે હાલે. જો આપણે આ પણ ઊભા રહી ગયા છે બે માણસ.